લોક સાહિત્યકાર devayat khavad વારંવાર મંચ ઉપરથી નિવેદન આપે અને વિવાદ થાય, અને તેમની જ ભાષાની અંદર જો વાત કરીએ ને તો હવે મામલો મેદાને છે, કેમ કે રાણાએ અનેક વખત વિવાદમાં આવ્યા અને આ વિવાદ કંઈક એટલો વકર્યો કે રાણાની સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ. devayat khavad એ વિવાદમાં જ્યારે જ્યારે આવે છે ત્યારે વિવાદ ખૂબ લાંબો ખેંચાય છે અને અંતે વિવાદની અંત લાવવા માટે કાં તો એ સમાધાન થાય છે કાં તો એ માફી મંગાય છે. પરંતુ હવે ન તો સમાધાન થયું ન તો માફી મંગાઈ, સામ સામે પોલીસ ફરિયાદ થઈ. જ્યારે પોલીસ ફરિયાદ ચાલી રહી છે, જ્યારે દેવાયત ખવડના સનાથલ મામલે બબાલ ચાલી રહી છે, બબાલની વચ્ચે અત્યાર સુધી devayat khavad ઉપર જે 5 પોલીસ કેસ કુલ નોંધાયા છે, એ જ પ્રકારે devayat khavad 5 વખત એ ખૂબ ચર્ચામાં રહ્યા છે, ખૂબ વિવાદમાં આવ્યા છે. જેમાં પહેલો દેવાયત ખવડનો વિવાદ છે સરદાર પટેલને લઈને વિવાદિત નિવેદન આપવું. થોડા વર્ષો અગાઉ દેવાયત ખવડે સરદાર પટેલને લઈને એક વિવાદિત નિવેદન આપ્યું હતું અને નિવેદનમાં સરદાર પટેલના જે દેશને એક કરવાની વાતને લઈને નિવેદન એ દેવાયત ખવડનું હતું, જેમાં થોડી દેવાયત ખવડની પરિભાષા કંઈક બોલવાની અલગ હતી અને ત્યારે વિવાદ છેડાયો અને વિવાદ ખૂબ લાંબો ચાલ્યો અને અંતે દેવાયત ખવડે માફી માંગી અને માફી માંગતાની સાથે જ દેવાયત ખવડના સૂર એવા બદલાયા કે જેણે સરદાર પટેલના ભરપેટ વખાણ કરવાની શરૂઆત કરી. દેવાયત ખવડનો એ વિવાદ હજુ શાંત થયો જ હતો ત્યાં દેવાયત ખવડના બીજા વિવાદની શરૂઆત થાય છે અને બીજો વિવાદ છે devayat khavad અને બ્રિજરાજદાન ગઢવીની સ્ટેજ ઉપર થયેલી એ બબાલ. એ બબાલ પણ બંને વચ્ચે એવી ચાલી કે વર્ષો વીત્યા, સમાધાન ના થયું અને અંતે સમાધાન થયું તો સોનબાઈના સાનિધ્યમાં થયું. સોનબાઈના સાનિધ્યની અંદર જેવું એ મામલે સમાધાન થયું એના લગભગ એકાદ અઠવાડિયાનો એ સમયગાળો હતો અને બંને એક મંચ ઉપર સંયુક્ત રીતે ડાયરો કરવા માટે પણ પહોંચ્યા હોવાના દ્રશ્યો એ સામે આવ્યા હતા. જો કે વિવાદ બહુ લાંબો ચાલ્યો, સમાધાન થયું અને ફરી એક વખત પાછો એ વિવાદ છેડાયો છે. ફરી એક વખત વિવાદ એટલા માટે એનો એ છેડાયો છે કે થોડા દિવસો અગાઉ દેવાયત ખવડે જેમ 2024ના અંતમાં કહ્યું હતું કે હવે રાણો સિલેક્ટેડ ડાયરા જ કરશે, હવે આ ઘા સહન નથી થતા. અને એ જ દરમિયાન બ્રિજરાજદાન ગઢવીએ સ્ટેજ ઉપરથી કોઈ નિવેદન આપ્યું હતું અને બંનેના નિવેદન ક્રોસ થતા આખો આ વિવાદ થયો હતો. જો કે બંને પોતાના સોશિયલ મીડિયા પેજ ઉપર વિડીયો પણ મૂક્યા હતા, મોરે મોરે આપવાની પણ વાત કરી દીધી હતી અને ત્યારબાદ આખા આ મામલાની અંદર devayat khavad કે જેણે 2022ની અંદર તેના જ પાડોશીની સાથે પાર્કિંગ બાબતે એક માથાકૂટ થઈ હતી અને જેમાં devayat khavad એ જેલમાં પણ ગયા હતા. કોર્ટની અંદરથી શરતી જામીન મળ્યા અને શરત બાદ એવી હતી કે 6-7 મહિના સુધીનો કોઈ શરત એ હતી કે જ્યાં સુધી તેમને રાજકોટની અંદર પ્રવેશ ન થવો જોઈએ. જો કે ત્યાં સુધી તેમને રાજકોટના કોઈ કાર્યક્રમની અંદર કે કોઈ ડાયરામાં તેઓ હાજર નહોતા રહ્યા અને જ્યારે તેમને રાજકોટ પ્રવેશની શરૂઆત હતી એના પહેલા જ દિવસે રાત્રે રેસકોર્સના ગ્રાઉન્ડ ખાતે તેનું ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે હવે આખા આ વિવાદની અંદર, એટલે કે તેમના પાડોશીને જે માર મારવાની ઘટના હતી જેમાં લાકડી વડે હુમલો કર્યો હતો તેના સીસીટીવી પણ સામે આવ્યા હતા. આ આખી ઘટના એ દરમિયાન બની હતી. હવે દેવાયત ખવડનો વિવાદ number 4, social media star Kirti પટેલની સાથે દેવાયત ખવડની વિવાદ જે છે તે ચાલ્યો હતો. થોડા સમય સુધી દેવાયત ખવડને લઈને ચર્ચાઓ ચાલી, એ વિવાદ પણ ખૂબ ચાલ્યો અને કીર્તિ પટેલે સોશિયલ મીડિયા ઉપર દેવાયત ખવડને લઈને અનેક ચોંકાવનારા ખુલાસાઓ પણ કર્યા. જોકે આ ખુલાસાઓના મામલે દેવાયત ખવડે એક પણ શબ્દનો જવાબ નથી આપ્યો. જોકે વિવાદ પણ ખૂબ ચર્ચિત રહ્યો અને ચર્ચિત વિવાદની વચ્ચે દેવાયત ખવડે મૌન ન તોડ્યું એટલે વિવાદ બહુ લાંબો ના ચાલ્યો, પરંતુ એ પણ એક વિવાદ એ દેવાયત ખવડનો હતો. અને અંતે દેવાયત ખવડનો એ વિવાદ સનાથલના ડાયરાના કાર્યક્રમમાં હાજર ન રહ્યા અને ત્યારબાદ તેમની ગાડી ઉપર હુમલો થયો. જો કે આખી આ ઘટનાને ગંભીરતાને ધ્યાને લઈને 8 દિવસ બાદ ફરિયાદ દાખલ થઈ, દેવાયત ખવડની ગાડી પણ શોધી લેવામાં આવી અને જે દેવાયત ખવડના ડ્રાઈવર કાનાએ આક્ષેપ કર્યા હતા કે તેમની ગાડીના કાચ ઉપર કોઈ એક વ્યક્તિએ, જેનું નામ મેઘરાજ હતું, કે જેને સ્ટીલની બોટલથી દેવાયત ખવડની ગાડીનો કાચ તોડ્યો છે, એની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. આખી આ ઘટના સંદર્ભે પહેલેથી અંત સુધી જો વાત કરવામાં આવે તો દેવાયત ખવડના એ 5 વિવાદ કે જેમાં એ ખૂબ ચર્ચામાં રહ્યા અને ચર્ચામાં એટલા માટે રહ્યા કેમ કે લોક સાહિત્યકાર છે અને તેમના મંચ ઉપરથી, એ ડાયરાના મંચ ઉપરથી તેમના નિવેદનોના કારણે તેઓ ચર્ચામાં રહે છે. અને તેઓ ચર્ચામાં એટલા માટે રહે છે કે આજકાલના એ યુવાનોએ તેમની સાથે જોડાયેલા છે, ફેન ફોલોઈંગ તેમની ખૂબ છે, કેમ કે તેમના ડાયરાના મંચ ઉપરથી જે નિવેદનો થઈ રહ્યા છે, જે ડાયરાના મંચ ઉપરથી લોક સાહિત્ય જે પીરસવામાં આવી રહ્યું છે તેના કારણે તેમની લોકચાહના વધારે છે અને વધારે લોકચાહના હોવાના કારણે તેઓ વિવાદમાં પણ વારંવાર આવતા જોવા મળે છે. તમારું શું માનવું છે દેવાયત ખવડના આ 5 વિવાદને લઈને? કેમ કે ચર્ચિત 5 વિવાદ એમાં આપના સમક્ષ મૂક્યા. હજુ પણ જો આના સિવાય કોઈ વિવાદ હોય અને તમને ખ્યાલ હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. વધુ આવા જ સમાચાર જોવા માટે અત્યારે જ અમારી ચેનલ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરી લેજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.